કતારગામ વિસ્તારમાં સર્જાયેલા અકસ્માત બાદ આમ આદમી પાર્ટી દ્વારા ટ્રાફિક જાગૃતિ અભિયાન હાથ ધરાયું છે, જેમાં આપના નેતા અને કાર્યકરો હાથમાં બેનર લઈને લોકોમાં જાગૃતિ લાવવા રસ્તા પર ઊભા રહે છે. ત્યારે અભિયાન વખતે આપના નેતા અને પાલિકાના પૂર્વ વિપક્ષ નેતાની સામે વિસાવદરના પૂર્વ ધારાસભ્ય અને આપ સાથે છેડો ફાડનારા ભૂપત ભાયાણી આવી ગયા હતા. તેથી તેમને આપ સાથે ગદ્દારી કરવા અંગેના સવાલો પૂછાતા તેઓએ ચાલતી પકડી હતી. ગુજરાતમાં પક્ષપલટો કરનારા આપના વિસાવદરના ધારાસભ્ય એવા ભૂપત ભાયાણીનો વિડીયો વાયરલ થયો છે. આમ આદમી પાર્ટી સુરત શહેરના કાર્યકરો ટ્રાફિક જાગૃતિ અભિયાન ચલાવતા હતા, તે દરમિયાન પક્ષપલટો કરવાના ધારાસભ્ય એવા ભૂપત ભાયાણી મળી ગયા હતા. જેથી પૂર્વ વિપક્ષ નેતા ધર્મેશ ભંડેરી દ્વારા તેમને સવાલો પૂછવામાં આવતા માજી ધારાસભ્ય ભાયાણી ઊભી પૂંછડીએ ભાગ્યા હોવાનું વિડીયોમાં સામે આવ્યું છે. ધર્મેશ ભંડેરી અભિયાનનો વિડીયો ઉતારતા હતા, એ દરમિયાન ભાયાણી સામે આવી ગયા હતા. જેથી ધર્મેશભાઈ સહિતના કાર્યકરોએ તેને ઊભા રાખીને આપ સાથે છેડો ફાડવાનું કારણ પૂછવામાં આવ્યું હતું. તેમાં ભાયાણીએ અનેક કારણો હોવાનો ટૂંકો જવાબ આપ્યો હતો. ગદ્દારી કરવા પાછળ અને પોતે ટિકિટ માટે ભલામણ કરી હોવાથી પોતાનો સાચો જવાબ આપવા માટે કહેવાયું, ત્યારે ભાયાણીએ કંઈ જ જવાબ આપ્યા વિના પારોઠના પગલાં ભરી લીધા હતા. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.
તમારે ન કરવું જોઈએ. જનતાએ તમને નહીં પણ આમ આદમી પાર્ટીને જોઈને મત આપ્યા હતા. એક વાત તો કયો, લોકો જોઈ રહ્યા છે, live જોઈ રહ્યા છે, શા માટે આમ આદમી પાર્ટી છોડી? ભૂપતભાઈ પ્લીઝ, ઘણા કારણોમાં એકાદું કારણો પ્લીઝ, એકાદું કારણ આપો.
એના ઘણા કારણો હતા અને કારણો ખુલાસા મેં આપી દીધા.
એકાદું કારણ ભૂપતભાઈ આપશે આપણને, એકાદું કારણ પ્લીઝ. ભૂપતભાઈ, આમ આદમી પાર્ટીએ તમને મેન્ડેટ આપ્યું, તમે ખૂબ કીધું હતું કે મને મત, મને તમે મેન્ડેટ મને આપો, મને ટિકિટ આપો, હું પાર્ટી સાથે જોડાઈને રહીશ, હું જીતીને બતાવીશ, પાર્ટીને મજબૂત બનાવીશ.
ઘણા ઘણા કારણો. બોલો બોલો બે શબ્દ. ના ના ના, ઉમેશભાઈ, આ એ જ ભૂપતભાઈ છે આમ આદમી છોડી ભાજપમાં વહી ગયા ઈ.
પણ શા માટે તમે ભાજપમાં વયા ગયા? મારે તમને પૂછવા માંગુ છું, એક મિત્ર તરીકે પૂછવા માંગુ છું. તમારી ટિકિટની ભલામણ મેં ખુદ કરી હતી, તમને ખબર છે. તો હું ખાસ તમને એટલે પૂછવા માંગુ છું, શું કારણ હતું કે આમ આદમી પાર્ટી છોડીને તમારે ભાજપમાં જવું પડ્યું? પ્લીઝ આટલી વિનંતી, આનો જવાબ આપવા માટે એક વિનંતી કરું છું ભૂપતભાઈ આપને ખાસ, પ્લીઝ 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 ભૂપતભાઈ.
શાંતિ તો છે, પણ તમે જવાબ તો દો. તમે પણ મીડિયાની સામે મત તો માગ્યા હતા ને, માઇકમાં જઈને મત માગ્યા હતા ને.
હા મેં હા, બોલો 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 બોલો. મેં તમારી ભલામણ કરી હતી ટિકિટ માટે ભૂપતભાઈ, મેં તમારી ભલામણ કરી હતી એટલે હું કહું છું.
પ્રજા દ્રોહ કરનારા માણસ કેવાવ તમે તો.
તમને ખબર છે કે મેં ભલામણ કરી હતી. તમે કંઈક જવાબ તો આપો ભૂપતભાઈ, કારણ શું? આવડો મોટો દ્રોહ ન કરાય પ્લીઝ. ના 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 ના, પાર્ટી સાથે તમે દ્રોહ કર્યો કહેવાય.
ના, મેં કોઈ દ્રોહ નથી કર્યો. મેં દ્રોહ નથી કર્યો ભૂપતભાઈ.
નહીં, બિલકુલ નહીં, તમે પાર્ટી સાથે દ્રોહ કર્યો છે.
હે, મારે મારા વિસ્તારનું હિત જોવાનું હોય. તમે તમારા વિસ્તારનું ને તમારું પોતાનું હિત જોઈ લીધું છે.
જોકે આજનો અમારો વિષય નથી, આ તો તમે અહીંયા જોવાઈ ગયા, દેખાઈ ગયા એટલે હું તમને પૂછું છું, આવડી મોટી ગદ્દારી કરવાનું કારણ શું?
ના ના ભૂપતભાઈ, તમે તમારું હિત જોઈ લીધું, ભાગવું એટલે પડે. ઉભા રહ્યો ભૂપતભાઈ.
હા, જો આ ગદ્દારી કરે ને એટલે એમને ભાગવું પડે છે મિત્રો.